વિસનગર શહેર સેવાનો ખરો અર્થ સમજતું શહેર ગણાય છે અને એ વાતનો ફરી એકવાર પુરાવો મળ્યો છે. શહેરના દાનવીર ભામાશા અને હરહંમેશ સેવાકીય કાર્યોમાં અગ્રેસર એવા શ્રી આર.કે. પટેલ દ્વારા પોતાના પિતાની પ્રથમ પુણ્યતિથિએ તેમણે દાન અને પરોપકારનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ગયા વર્ષે આજના દિવસે જ તેમના પિતાનું અવસાન થયેલું. તેમના પિતાની સ્મૃતિને જીવંત રાખવા અને સમાજ હિતના સંદેશને આગળ ધપાવવા આજે પટેલવાડી વિસનગર ખાતે વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આવું આયોજન એ સંદેશ આપે છે કે સમાજમાં થતા ખોટા અને આડંબરભર્યા ખર્ચા કરતાં સેવાકીય કાર્યો તરફ ધ્યાન આપવું જોઈએ. સ્મૃતિ દિને સેવા કાર્ય થકી પિતાની આત્માને શાંતિ અર્પણ કરવાનો આ ઉપક્રમ પ્રશંસનીય માનવો પડે. કેમ્પની શરૂઆતથી જ લોકોમાં ભારે ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો. મળતી માહિતી મુજબ કેમ્પના પ્રથમ જ 3 કલાકમાં 90 બોટલ જેટલું રક્ત એકત્રિત થવું એ પોતે જ દર્શાવે છે કે વિસનગરના લોકો સેવા માટે કેટલા આગળ છે. વધુ આનંદદાયક બાબત એ રહી કે મહિલાઓએ પણ મોટા પાયે જોડાઈને રક્તદાન કરીને પોતાની સામાજિક જવાબદારી નિભાવી અને એક ઉત્તમ સંદેશ આપ્યો કે સેવા દરેકની છે, માત્ર પુરુષોની નહીં. આ આયોજન માત્ર રક્તદાન પૂરતું જ નહીં રહ્યું, પરંતુ ત્યાં આવનાર લોકોને રક્તદાનનું મહત્વ, તાત્કાલિક જરૂરિયાતો, હોસ્પિટલોમાં વધતી રક્તની માંગ અને પોતાના નાનકડા દાનથી કેટલા જીવ બચી શકે તેની માહિતીઓ પણ આપી. આયોજક શ્રેયસભર ટીમે તમામ દાતાઓને પ્રમાણપત્રો અર્પણ કર્યા તથા તેમના ઉત્સાહને વધાર્યો. આમ આજે વિસનગરમાં યોજાયેલ આ રક્તદાન કેમ્પ માત્ર એક પ્રસંગ નહીં, પરંતુ સમાજના પરિવર્તન તરફનું એક પગલું સાબિત થયું છે. શ્રી આર.કે. પટેલ અને તેમની ટીમે જે રીતે પિતાની પુણ્ય સ્મૃતિને સેવા સાથે જોડીને સમાજને સંદેશ આપ્યો તે અનુકરણ કરવા યોગ્ય છે. આવી સેવાકીય પ્રવૃત્તિઓથી સમાજમાં પરસ્પર ભાઈચારો, માનવતા અને પરોપકારની ભાવના વધારે મજબૂત બને છે. આજે વિસનગરમાં થયેલ આ માનવતાભર્યું કાર્ય સમાજ માટે એક ઉજ્જવળ ઉદાહરણ બની રહ્યું છે.
મારું નામ મોદી કૃષ્ણા જયેશભાઈ છે. આજે હું દાદાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિમાં આવી છું અને પ્રથમવાર બ્લડ ડોનેટ કરવા પણ આવી છું. તો હું બધી મહિલાઓને અપીલ કરું છું કે જે મહિલાઓ સક્ષમ હોય, બ્લડ ડોનેટ કરી શકતી હોય, તો એ બધી મહિલાઓને બ્લડ ડોનેટ કરવા રિક્વેસ્ટ કરું છું. બ્લડ રક્તદાન એ મહાદાન છે, તો બધી મહિલાઓ જે થઈ શકે એ આજે આપણે કેમ્પ રાખ્યો છે તો એમાં એ જરૂર આવે.
આ પ્રેરણા તમને ક્યાંથી મળી?
મને આ પ્રેરણા મારા મમ્મી પાપાથી મળી છે. એ લોકો દર વખતે જ્યારે બી બ્લડ ડોનેશન કેમ્પ થાય છે ત્યારે એ લોકો આવતા હોય છે, તો મને એમને જોઈને હું પણ પ્રેરિત થઈ બ્લડ ડોનેટ કરવા.
આજથી 12 મહિના પહેલાં મારા પિતાશ્રીનું જે દેહાંત થયું એ વખત પણ મેં એક વિચાર કરીને તો બેસણા પ્રથા ભાઈ આપણે જ બંધ કરીશું તો સમાજમાં એક દાખલો બેસશે. એ દિવસથી આજે 12 મહિના થયા તો મેં સમાજમાં એક નવી રાહ ચિંધાય એટલે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું. અને હું સર્વ વિસનગર તાલુકાની જનતાને અપીલ કરું છું કે તમે ખોટા ખર્ચા કર્યા કરતાં જો બ્લડ ડોનેશન કેમ્પ આવા કરશો તો આનાથી કોકનો જીવ બચશે. આપણે કોઈનો જીવ બચાવવાનું કામ કરીશું. અને બ્લડ ડોનેશન એક એવી વસ્તુ છે કે બ્લડ કદી બજારમાં મળતું નથી અને કોઈનો જીવ બચી જાય આનાથી. એટલે મારે તો ધર્મપ્રેમી વિસનગર તાલુકાની જનતાને નમ્ર અપીલ, આવા કોઈ સારા પ્રસંગો ઘરે હોય તો ખોટા ખર્ચા, ખોટા દિખાવડા, અત્યારે જે મોંઘવારીમાં અત્યારે ખોટા દિખાદેખીના જમણવાળો અલગ બીજા પ્રોગ્રામો થાય છે, એના કરતાં જો આવા કરીશું તો સમાજની એક સાચી રાહ ચીંધી ગણાશે.